હંમેશા કામ રહ્યું છે શિક્ષણ મુક્તિ માટે લડીએ છીએ અસાજિક પ્રવૃત્તિ સામે લડીએ છીએ અને આ જે કંઈ બનાવ બને છે દુર્ભાગ્યપૂર્ણ છે અને વખોડું છું સરકારને પણ વિનંતી કરું છું ત્યાંના જે કંઈ ગુનાહકારો છે પાસ્ટેક કોર્ટની અંદર કેસ ચાલે અને જે રીતે છાટકા બનીને ફરે છે એવા લોકોને એક દાખલો બેસાડવો પડે કે કોઈપણ સામાન્ય માણસને સામાન્ય સિરિયન નહીં આવા અસામાજિક પ્રવૃત્તિ કરતો માણસ નડી ના શકે એના માટે સરકાર પણ કડકમાં કડક કાર્યવાહી કરે અને આવા લોકોને ઝડપથી સજા થાય એના માટે હું સરકારમાં પણ વાત કરું આજે બી આપ સમગ્ર આંદોલન ચલાવી તું બુટલી અને દારૂનના રૂપમાં હવે એક આવા લોકો સામે આંદોલન કરીને લડત આપી હતી ત્યારે આવા જ એક વ્યક્તિની હત્યા થઈ છે ને આપની સાથે જે રીતે આપ ન્યાય માટે નીકળશો નહીં હું તો એ છે કે કોઈપણ સામાજિક પ્રવૃત્તિ કરતો માણસ એવું માનતો હોય કે કાયદોની વ્યવસ્થાથી અમે પર છીએ અથવા અમે કોઈપણને હેરાન કરી શકશું કોઈપણને મારી નાખીશું તો એવા લોકોની સામે દાખલો બેસાડવો પડે અને અમારા મને ગૃહમંત્રી શ્રી હરજભાઈને પણ વિનંતી કરું છું કે આવા લોકોને બક્ષવામાં ના આવે ને આવા લોકોને ઝડપથી ઝડપથી ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી અને આની સામે કાર્યવાહી થાય એના માટે આગળ આવે અને હંમેશા હું એક મુહિમ મેં છેડેલી છે ને હજુ પણ એ વાતનો હું આગ્રહી છું કે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની નશાખોરી ના થાય દારૂનો નશો હોય કોઈ પણ પ્રકારનો નશો હોય જે નશાના કારણે અનેક લોકોના ઘર બરબાદ થાય છે અનેક લોકો બરબાદ થાય છે તો આની સામે વધારે વધારે કડક કાર્યવાહી થાય હું હંમેશા આગ્રહી રહ્યો છું કે કોઈ પણ આ આવનારી પેઢી એ નશાથી દૂર રહે આ પ્રકારનું જે કંઈ ચાલે છે મને હું આવા લોકોને કહું છું કે આવા કોઈ પણ

અસામાજિક પ્રવૃત્તિ કરવા માટે સામાન્ય માણસોને ડરાવા દબાવવાનો કોઈ પ્રયત્ન કરે તો હું તમામ લોકોને કહું છું અમારો સંપર્ક કરો મારો સંપર્ક કરો હું તમારી સાથે છું પ્રજાની સુખાકારી પ્રજાની રક્ષા કરવી સામાન્ય લોકોને પીસફુલ માહોલ સ્વતંત્ર માહોલ આપવો અને અસામાજિક પ્રવૃત્તિ એમના ઘરની આજુબાજુમાં જ્યાં પણ ચાલતી હોય તો એવા લોકોને કોઈ ડરાવવાનો પ્રયત્ન કરે તો એવા લોકો સામે સામૂહિક લડવું પડે અને જ્યાં પણ કોઈને જરૂર પડે તો અમારો સંપર્ક કરો અમે તમારી સાથે છીએ સાહેબ તમે વળતર પણ આપ્યું છે સરકારનો વળતર આપશો કે કેમ કેટલું જો અમારી જવાબદારી હું હંમેશા નિભાવતો હોઉં છું અમારું જ્યાં ત્યાં સંગઠન બન્યું અમારા કોઈ પણ યુવાન અમારા સંગઠનના એની સાથે આકસ્મિક કોઈ બનાવ બન્યો હોય કોઈ કુદરતી રીતે થયું કોઈ એક્સિડન્ટ થયું અથવા કે આ પ્રકારનો બનાવ બન્યો હોય તો યથાશક્તિ અમારું સંગઠન મદદ કરતું જાય છે અમારી જવાબદારી થાય છે અમારા પરિવારનો દીકરો છે અને અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પરિવાર સાથે જોડાયેલા કોઈ પણ યુવાનને અમે બાંધી મૂર્તિથી યથાશક્તિ અમે મદદ કરતા હોઈએ છીએ આ અમારી જવાબદારી છે પરિવારની સાથે એટલે આ પરિવાર જે કોઈ છે આ પરિવારની તમામ પ્રકારની જવાબદારી અમે નિભાવવા સક્ષમ છીએ અને અમારું સંગઠન આ સિવાય પણ આ પરિવાર માટે જે કંઈ મદદ કરવાની થશે અમે કરીશું અને સરકારને પણ વિનંતી કરું છું કે આવા જે કોઈ પરિવાર હોય એ લોકોને સરકારી રાહે પણ જે મદદ થતી હોય એ કરે અર્દેશભાઈ અસામાજિક તત્વોની વાત કરી આપ્યો તો કહી શકાય કે રાજ્યમાં સહીદ આખા વિસ્મકાધીનગરમાં પણ અસામાજિકનું બગીચામાં પણ જે સિદ્ધ સનવારે ઉભો કરવાનો આફામ બની ગયા છે આ જે તત્વો તો સરકારે શું પગલા લેવા જોઈએ છે એટલે સરકાર કરી જ રહી છે બસ લોકો પણ જાગવું પડશે ને સરકાર કરી જ રહી છે ને અમારી જવાબદારી છે તો સરકારની જવાબદારી ફક્ત રોડ રસ્તા પાણી ગટર શિક્ષણ વ્યવસ્થા આપવાની નથી એની સાથે સરકારે પ્રજાની રક્ષા કરવાની જવાબદારી પણ અમારી જ છે ચૂંટાયેલા ધારાસભ્યો હોય કે સરકારમાં બેઠેલા લોકો અમારી જવાબદારી છે અને એ જવાબદારી બખૂબી નિભાવીશું પણ પ્રકારની આ પ્રકારની આ સામાજિક પ્રવૃત્તિ ક્યાંય પણ ચાલતી હશે અમારા ધ્યાનમાં આવશે અમને કહેવામાં આવશે કે અમને આ ડરાવે છે દબાવે છે તો એવા લોકોની પડખે અમે પણ ઊભા છીએ અને સરકારમાં પણ વાત કરવાની છે કે વધારેમાં વધારે કડક કાર્યવાહી કરે જે કોઈ આ પ્રકારના લોકો છે દાખલારૂપ એ લોકોને સજા કરવી જ પડે અને એના માટે પણ સરકારમાં વાત કરવાની છે અલ્પેશભાઈ ઠાકોર જ્યારે આંદોલન કરતા ત્યારે જનતા રેટ કરતા અસામાજિક તત્વો સામે અત્યારે ધાર સુધી બાદ અત્યારે અસામાજિક તત્વો જે માથું ઉચકી છે શું જનતા રેટ કરશે મારે મારે મને નવી લાગે છે દારૂબંધી કોઈ એક સમાજ માટે પરિવાર માટે છે દારૂબંધી તમામ લોકો માટે છે એટલે આપણે કેવા થઈ ગયા છીએ ખબર છે કે ભગતસિંહ બાજુના ઘરમાં પેદા થાય મારા ઘરે નહીં એટલે શહાદત તમે વોરો જોખમ તમે લો ઝઘડા તમે કરો અમે બેઠા છીએ બાજુમાં ચાલતો અડ્ડો કે બાજુમાં અસામાજિક પ્રવૃત્તિ ચાલતી તો શું તમારી જવાબદારી નથી ત્યાંથી સો કિલોમીટર કે દસ કિલોમીટર કે બે કિલોમીટર દૂરથી આવીને કોઈ તમારું રક્ષણ કરશે એ વાત ઉઠાવશે જનતા રેડ કરવાથી અમારા યુવાનો ઉપર જોખમ અમારા યુવાનો ઉપર ખોટા કેસ થાય અથવા કોઈ એક્સોર્ટ કરે તો એ વખતે જ આ આપણે જેવું કહીએ આવું ના કરાય તો બધાને કેવું છે કે ભોગવવું છે શું પણ બીજા આપે આપણા એમ હું હંમેશા બારેક વિચારધારાનો આગ્રહી રહ્યો છું એ સ્વામિનારાયણ સંપ્રદાયની વિચારધારા હોય કે ધાર્મિક વિચારધારા હોય કે સાધૈ પરિવારની વિચારધારા હોય કે તમામ પંથોનો આગ્રહી રહ્યો છું કે જ્ઞેણ વિચારધારા મૂકી વેશન મુક્તિની અને વેશન મુક્તિના કારણે તમામ લોકો સુખી થાય પણ એટલું ચોક્કસ છે કે જનતા રેડ એ એનો ઉકેલ નથી અમારો ઉકેલ એ છે કે અડ્ડાઓ બંધ થાય પણ અડ્ડાઓની અંદર જનારા લોકો પણ બનતા છે આ બે પ્રકારની વાત છે અમારી હું મારા તમામ યુવાનોને કહું છું કે આવી જે કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો એ જાણ કરો અને જાણ કાયદાકીય રીતે કરો પણ લોકોને કહો કોઈના ઉપર આ જ્યારે આપણા ઘરમાં આવશે ત્યારે ક્યાં જશો એટલે મારો હંમેશા આગ્રહ રહ્યો છે કે કોઈ પણ પરિવાર કોઈ પણ લોકો હોય તો આવા લોકો સામે અવાજ ઉઠાવે અને આવા લોકો સામે કાયદા કઈ રીતે જે જરૂર પડતી છે અમે કરીશું હું આપણે હજી કહું આ સામાજિક પ્રવૃત્તિ કરનારા કોઈ પણ બેફામ થવાનો અધિકાર જ નથી કોઈ પણ ગુનાખોરી કરતા હોય કોઈ બેનંબર કામો કરતા હોય એવા લોકો જો બેફામ બનતા હોય તો એને કડક કાર્યવાહી સાથે સજા કરવાની જવાબદારી એ સરકારની છે અમારી છે અને એમાં હું ક્યાંય પીછે નથી કરતો હું એ જ વિચારધારાવાળો વાળો માણસ છું હજુ આપને કહું કે હું એ જ અલ્પેશ ઠાકોર છું જે ઈચ્છે છે કે મારું ગુજરાતનું વિભાજન કોઈ નશાખોરીમાં ના સપડાય નશાખોરીના કારણે બરબાદ ના થાય હું હંમેશા અવાજ ઉઠાવું છું પણ હું લોકોને કહું છું કે આ કોઈ એક વ્યક્તિની જવાબદારી નથી શું મેં વ્યસન મુક્તિની વાત કરી ગુનો છે હું વાત કરું છું સુખાકારીની વાત કરું છું વ્યસન મુક્તિની તો વ્યસન મુક્તિની વાત કોના માટે છે એ તમામ લોકો માટે છે તો તમામ લોકોએ પણ એમાં સહકારમાં આવવું પડે પણ આપણી જવાબદારી છે ચાહે પોલિટિશિયન હોય ચાહે પત્રકાર હોય ચાહે પોલીસ હોય આ તમામ લોકોની જવાબદારી છે લોકોની સુખાકારી સુરક્ષા આપવી અને અસામાજિક પ્રવૃત્તિ બંધ કરવી એ મીડિયા પણ ત્રીજું નેત્ર છે મીડિયાએ પણ ત્રીજું નેત્ર હંમેશા ખુલ્લું રાખવું પડે નેતાઓ પણ જે બોલે છે તો નેતાઓએ પણ હંમેશા લોકોની પડખે ઉભારીને આવા અસામાજિક તત્વો સામે લડવું પડે અને પોલીસની જવાબદારી છે કે લા લાખ જે કાયદાની છે એ હંમેશા કરતી રહેવી પડે પણ દુર્ભાગ્યપૂર્ણ છે હજુ પણ ક્યાંક ભ્રષ્ટ અધિકારી ભ્રષ્ટ નેતાઓ અને ભ્રષ્ટ લોકોના કારણે ક્યાંક હપ્તાખોરી પણ ચાલતી હોય ક્યાંક ગુનાખોરી પણ ચાલતી હોય તો આની સામે આપણે બધા ભેગા થઈને કામ કરવું પડે હું સ્વીકારું છું કે ક્યાંક નાની મોટી હપ્તાખોરી અને ક્યાંક ગુનાખોરી ચાલે છે એમાં નેતાઓને ભ્રષ્ટ અધિકારીઓની મિલી ભગત છે આ વાસ્તવિકતા છે થેન્ક યુ થેન્ક યુ